તમે શું કરો છો? મને ક્યાંથી મેમો લાવો? મેં શાંતિથી વાત કરી, હું કટાવી નાખીશ.
શરૂઆત કોણે કરી?
તમે કરી, આમને કરી. તમે સાહેબ રિસ્પેક્ટલી વાત કરી, આપે આમને મારી વાત કરી.
ગુજરાતમાં હવે સમજાતું નથી કે આપણે આપણી ગાડીમાં ફેન્સી નંબર પ્લેટ અને કાળા કાચ લગાવી તો પોલીસ આપણને કાયદાનું ભાન કરાવે છે, અને જો એ જ ફેન્સી નંબર પ્લેટ અને કાળા કાચ પોલીસના અધિકારીઓ પોતાની ગાડીમાં લગાવે તો એ અધિકારીઓને કોણ કાયદાનું ભાન કરાવશે? શું એ પોલીસ અધિકારીઓ માટે કાયદા કાનૂન એક સરખા નથી? નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. એ નથી સમજાતું કે પોલીસને પોતાની ગાડીમાં ફેન્સી નંબર પ્લેટ અને કાળા કાચ લગાવી કેમ સીન સપાટા મારવા હશે? આવા પોલીસ અધિકારીઓને એવું તો શું જરૂરી કામ હશે કે પોતાની ગાડીમાં કાળા કાચ લગાવવા પડે? અને પાછું જો તેના જ વિભાગના કોઈ અધિકારી તેમને પૂછે કે કેમ કાળા કાચ લગાવ્યા છે, ડોક્યુમેન્ટ્સ બતાવો તમારા, તો પછી આવા અધિકારીઓનો પિત્તો જાય અને અહંકાર વચ્ચે આવે કે મારી પાસે ડોક્યુમેન્ટ માંગે છે, હું કોણ છું તને ખબર છે, હું પોલીસમાં છું. અને આવું બન્યું પણ છે ભાવનગરમાં. મૂળ ભાવનગરના અને હાલ છોટાઉદેપુરમાં ફરજ બજાવતા પોલીસ કર્મી અને ભાવનગરના મહિલા પીએસઆઈ વચ્ચે વાહન ડિટેન કરવા મુદ્દે અને દંડ ભરવા મુદ્દે ઉગ્ર બોલાચાલી થઈ. મહિલા પીએસઆઈ દ્વારા police constable સામે ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધવામાં આવી, તો બીજી તરફ પોલીસ કોન્સ્ટેબલના પરિવારજનો દ્વારા પણ મહિલા પીએસઆઈ અધિકારીએ માર માર્યો હોવાનો અને પોલીસ તેઓને ફરિયાદ લેતી ન હોવાનો આક્ષેપ પણ કર્યો. bhavnagar શહેરમાં હાલ તો ખાખી વર્સિસ ખાખીની આ બાબતમાં પોલીસ વિભાગ પણ ચર્ચામાં આવ્યું છે. પહેલા એ વિડીયો જોઈ લઈએ જેમાં મહિલા પીએસઆઈ અને કોન્સ્ટેબલ વચ્ચે શું બબાલ થઈ.
હું કઈ ગુનેગાર છું? પોલીસમાં શું છે? ડિપાર્ટમેન્ટમાં શું? એવી રીતે વાત કરે એટલે મારી હારે?
ડિપાર્ટમેન્ટમાં છે એટલે ડિપાર્ટમેન્ટના જ
તો ડિપાર્ટમેન્ટનું તમે મારું અપમાન કરો છો અહીંયા ક્યારના?
હા, તમે શું કરી રહ્યા છો?
હવે તમે શું કરો છો? મને ક્યાંથી મેમો લાવો? મેં શાંતિથી વાત કરી, હું કટાવી નાખીશ.
શરૂઆત કોણે કરી?
તમે કરી, આમને કરી. તમે સાહેબ રિસ્પેક્ટલી વાત કરી, આપે આમને મારી વાત કરી.
પણ સાંભળો, એમને પૂછ્યું કે કેમ આવી નંબર પ્લેટ કઢાઈ નાખી?
મેં કીધું ને હું કટાઈ નાખીશ, મારા મિત્ર પાસે હતી ગાડી.
તો પછી સાહેબે કીધું કે મેમો ભર દો. તમે કહો હું કામમાં મેમો નહીં ભરાય, મારથી આમ નહીં થાય.
હા, પણ લાવો મેમો, હું કોર્ટમાં ભરી દઈશ. તમને લાવો, મને આપી દો. નહીં નહીં નહીં, મેં એવું નથી કીધું, એવું નથી કીધું, એવું આપ ખોટું ના બોલો.
શું કીધું?
ના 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 ના. હા, લાવો મેમો આપી દો, હું કોર્ટમાં લઈ લઈશ મેમો. લાવો તમે, લાવો મેમો હો, કોર્ટમાં લઈ લઈશ તમને હો, આપી દો મેમો, લાવો મને.
અત્યારે પાવતી ફાળાવો.
હા, પાવતી નહીં, મને પાવતી હું કોર્ટમાં ભરી.
ગાડી પણ ડિટેન થશે. અમારે ગાડી ડિટેન કરવાની છે.
ગાડી ડિટેન નો થાય, મારી પાસે તમામ કાગળિયા છે, મારી પાસે તમામ કાગળિયા છે, ગાડી ડિટેન નહીં થાય, બરાબર?
વાંધો નહીં, ગાડી ડિટેન થશે.
નહીં થાય ગાડી, નહીં થાય ગાડી ડિટેન હો, ગાડી ડિટેન નહીં થાય.
ગાડી ડિટેન થશે.
દાદા, તમે ગાડી ટાંકિયા પહોંચો દાદા, એમ કે ગાડી ડિટેન થાય, મારી પાસે તમામ કાગળિયા છે, નંબર પ્લેટ ફેન્સી છે ખાલી મારી પાસે, બરાબર? એ એમ કહે છે કે ગાડી ડિટેન થાય ને એ બધી વાતો કરે છે. કાળીબી ટાંકી, એક્ઝેક્ટ કાળીબી ટાંકી આવી જાઓ. અને ગાડીમાં મારી ગુનેગાર જેવું વર્તન કરે, મને કે તું ગાડીમાં બેસીને મારું ફેમિલી ભેગું જ કરતા. આવી જાઓ દાદા, આવી જાઓ સાહેબ, આવી જાઓ. મારે ફરિયાદ કરી, મારે આની ફરિયાદ, મારા બાઇકને મારી તું તો પડે વર્તન કર્યું છે. હા, હું ઉભો રહી જાઉં, ઉભો રહી જાઉં. હા હા, બસ આ કાળી બી ટાંકી આવી જાઓ.
bhavnagar શહેરમાં ખાખી વર્સિસ ખાખીની આ બાબત પોલીસ વિભાગમાં ચર્ચાનો વિષય તો બની છે, કારણ કે bhavnagar શહેરના વતની અને હાલ છોટાઉદેપુરના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હિરેન મહેતા bhavnagar આવ્યા હતા અને તેના પત્નીને લઈને ખરીદી કરવા પોતાની scorpio ગાડી લઈને નીકળ્યા હતા અને ત્યારે જ અચાનક કાળિયાબીડ પાણીની ટાંકી પાસે નીલમબાગ પોલીસ મથકના મહિલા PSI JD Nimavat અને બીજા અધિકારીઓ ટ્રાફિક ડ્રાઈવમાં હતા. PSI JD નિમાવતે આ કાર જોઈ અને તેમણે ટ્રાફિક જવાનને કહ્યું કે scorpio કારને અટકાવો. કાર તો ઊભી રહી અને કાર માલિક પાસેથી કારની આરસી બુક, લાયસન્સ તપાસ માટે પણ માંગવામાં આવ્યું. કાર ચાલક હિરેન મહેતાએ કોઈ જ ડોક્યુમેન્ટ આપવાને બદલે પોતે પોલીસ જવાન હોવાનું કહી ફરજમાં રૂકાવટ ઊભી કરી અને મહિલા પોલીસ અધિકારી સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું અને પોતાની પત્નીને આખી ઘટનાનું મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ કરવાનું પણ કહ્યું અને પછી મામલો બીચકાયો. મહિલા પોલીસે ફેન્સી નંબર પ્લેટ અને બ્લેક ફિલ્મને લઈ કાયદા મુજબ દંડ ભરવાનું કહેતા જ આ સાહેબે તો દંડ ભરવાનો ઇનકાર કરી તમાશો ખડો કર્યો અને પીએસઆઈ નિમાવતે પોલીસ જવાની કાર ડિટેન કરી અને police constable Hiren Mehta વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ કરી. આ ઘટના પરથી શું શીખવું? જે પોલીસ આપણને ડ્રાઇવિંગના કાયદા કાનૂન ભણાવે છે, આપણી પાસે જો આરસી બુક કે લાયસન્સ હાજરમાં ન હોય તો પણ આવા સાહેબો આપણને છોડતા નથી, દંડ વસૂલે છે. આ મહોદય તો પોતાને પોલીસના વડા હોય તેવું સાબિત કરતા હોય તેવું લાગ્યું. ડોક્યુમેન્ટ્સ માંગ્યા તો આપવા નથી, ગાડી ડિટેન કરે છે તો કરવા દેતા નથી. કેમ હર્ષ સંઘવી સાહેબ, કાયદા કાનૂન તમારી પોલીસ માટે લાગુ નથી પડતા? કેમ તેને જે ઈચ્છા પડે તે કરવાનું? અને આ કાળા કાચ લગાવવા એ તો ગુનો જ છે, તો પણ આ તમારા અધિકારીઓ વટ તો એવો બતાવે છે કે જાણે પોતે જ બધું છે. હર્ષ સંઘવી સાહેબ, તમે છૂટ આપી છે તમારા અધિકારીઓને કે તમારે તમારી ગાડીમાં કાળા કાચ લગાવવા, ફેન્સી નંબર પ્લેટ રાખવી, કોઈ તમને કંઈ જ નહીં પૂછે? જો કોઈ પૂછે તો કહી દેવાનું કે હું ડિપાર્ટમેન્ટમાં છું. જો બધા જ લોકો આવા જવાબ આપતા થઈ જશે તો તમારા કાયદા કાનૂનના તો ધજાગરા ઉડી જશે. એટલે તમારા અધિકારીઓને કહી દો કે માપ મારે, ડિપાર્ટમેન્ટમાં હોય તો પણ કાયદા કાનૂન તો બધા માટે સરખા જ હોય. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.